જનજાતીય નાયકોના શૌર્ય અને અમૂલ્ય યોગદાનને સન્માનિત કરવા માટે સમગ્ર દેશમાં જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લા ખાતે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠાના અંબાજી ખાતે નર્મદાના ડેડિયાપાડા ખાતેથી આયોજિત વડાપ્રધાન શ્રીના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરાયું હતું, જેમાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો વડાપ્રધાન શ્રી સાથે વર્ચ્યુઅલી માધ્યમથી જોડાયા હતા. બનાસકાંઠા જિલ્લાના આદિવાસી બહુમૂલ્ય ધરાવતા દાંતા તાલુકાના અંબાજી ખાતે રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર તથા ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષ સ્થાને જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી કરાઈ હતી. મંત્રીશ્રી અને મહાનુભાવોના હસ્તે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, રમતવીરો અને નોકરી મેળવનાર યુવાનોનું સન્માન કરાયું હતું તથા લાભાર્થીઓને સરકારશ્રીની વિવિધ યોજનાઓ હેઠળ સહાય ચેકનું વિતરણ પણ કરાયું હતું.
આ ભગવાન બિરસા મુંડા એટલે જનજાતિ ગૌરવ દિવસ. આ જનજાતિ ગૌરવ દિવસ એટલે આપણા 2021ની સાલમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને ઉજવવાનું નક્કી કરેલું હતું. આ ભગવાન બિરસા મુંડા એટલે આ જન સમુદાય માટે લડત આપી, અજ્ઞાનતા અને જ્ઞાન તરફ, દૂષણોમાંથી, દૂષણો વ્યસનોમાંથી મુક્ત કરવા માટેનું આ બિરસા મુંડા ભગવાને કામ ઉપાડ્યું હતું. અને ખ્રિસ્તી મિશનરી દ્વારા જે અભિયાન ચાલી રહ્યા હતા વટાળ વૃત્તિના, એના સામે પૂરેપૂરી લડત ઉપાડી હતી અને બ્રિટિશ શાસન સામે પણ એમણે પૂરેપૂરી લડત ઉપાડી હતી. આપણા ભગવાન બિરસા મુંડાજીનો જન્મ 1875ની સાલમાં નાગપુર જોડે નાનકડા ગામની અંદર થયો હતો. એ નાનકડા પરિવારની અંદર જન્મી અને એક દેશ દાજ માટે અને પોતાની જાત માટેના ગૌરવ માટે એમણે પોતાની જાતનું બલિદાન આપ્યું છે. એટલે એ બલિદાનને આપણે ક્યારેય ભૂલી શકીએ એવું નથી. એટલે આ બલિદાનની આ જો યોગદાન હોય અને આ ભગવાન તરીકે જો બિરસા મુંડાને જો પૂજવાનું એ યશસ્વી જો યોગદાન જતું હોય તો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ફાળે જાય છે. સમગ્ર.